નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે પૂર્ણા નદીએ લોકોની પથારી ફેરવી છે. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ પ્રથમવાર મોદી ગુજરાત આવશે. રેપ દોષિતને 10 જ દિવસમાં ફાંસીની સજા થશે. હાઈવે પર બેફામ હંકારતા વાહન ચાલકો થઈ જાઓ સાવધાન. બનાસ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા મશીન જપ્ત કરવામાં આવ્યું છે. કરોડોમાં વેચાયા છે પુષ્પા 2ના ઓટીટી રાઇટ્સ. પોલીસ અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ, 9 નક્સલીને ઠાર કરવામાં આવ્યા છે. આગળ વાત થશે 2023માં ભારત અને રશિયા વચ્ચેનો વેપાર બમણો થયો છે. ગૃહ વિભાગમાં પોલમ પોલનો મોટો ખુલાસો સામે આવ્યો છે. આમ આદમી પાર્ટીના 2 કોર્પોરેટર સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે વરસાદને લઈને રાજ્યની અપડેટ પણ સામે આવી છે. ત્યારે આગળ આપણે જોઈશું ટ્રકને કાઢવા 20થી વધુ લોકો પાણીમાં ઉતર્યા હતા. વરસાદે તબાહી મચાવી, 33 લોકોના મોત, 432 ટ્રેનો રદ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે બટરફ્લાય ગાર્ડન પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યારે આગળ વાત થશે નવસારી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. નવસારીમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ડાંગ જિલ્લામાં ભારે વરસાદના કારણે નવસારી જિલ્લાની 3 નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. નવસારી શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ડીપ ડિપ્રેશનની અસરના કારણે ડાંગમાં ભારે વરસાદ પડ્યો હતો. નવસારીમાં ભારે વરસાદના પગલે આંગણવાડી, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બટરફ્લાય ગાર્ડન પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. એકતાનગર સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું બટરફ્લાય ગાર્ડન પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. બટરફ્લાય ગાર્ડન નર્મદાના કિનારે પ્રવાસીઓ માટે આવું જ એક પ્રવાસન સ્થળ વિકસિત કરવામાં આવ્યું છે. 10 એકરમાં ફેલાયેલા ગાર્ડનમાં પરાગ રજકણો અને યજમાન છોડની 150 પ્રજાતિઓ આવેલી છે, જે પ્રવાસીઓને એક સુખદ પ્રવાસનો અનુભવ કરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદે તબાહી મચાવી, 33 લોકોના થયા છે મોત અને ટ્રેનો પણ રદ કરવામાં આવી છે. તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદને કારણે ઘણા વિસ્તારો પૂરની ઝપેટમાં છે. બંને રાજ્યોમાં અત્યાર સુધીમાં 33 લોકોના મોત થયા છે. વરસાદને કારણે અનેક જગ્યાએ રેલવે ટ્રેકને પણ નુકસાન થયું છે. 432 ટ્રેનો રદ કરવામાં આવી છે અને 139 રૂટ પણ બદલી નાખવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં કરોડોનું નુકસાન થયું છે. આંધ્રમાં 20 એસડીઆરએફ અને 19 એનડીઆરએફની ટીમો પણ બચાવ કામગીરીમાં લાગી ગઈ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રકને કાઢવા 20થી વધુ લોકો પાણીમાં ઉતર્યા હતા. નવસારી જિલ્લામાં ભારે વરસાદથી પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ દરમિયાન અંબિકા નદીમાં પૂરની પરિસ્થિતિ વચ્ચે 20થી વધુ લોકો જીવના જોખમે અંબિકા નદીના પટમાં ઉતર્યા હતા. પૂરના પાણીમાં તણાઈ ગયેલી ટ્રકને કાઢવા આ લોકો પાણીમાં ઉતર્યા હતા અને અંબિકા નદી પોતાની ભયજનક સપાટી 28 ફૂટે અત્યારે વહી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને રાજ્યની મોટી અપડેટ સામે આવી છે. મહીસાગરના વીરપુરમાં ભારે વરસાદના કારણે લાવેરી નદી બે કાંઠે વહેતી થઈ હતી. આ નદીમાં નવા નીર આવ્યા છે, તેથી દરગાહ તરફ જવાનો રસ્તો બંધ છે. ભરૂચ જિલ્લામાં વરસાદને કારણે ઝાડેશ્વર ભરૂચને જોડતો મુખ્ય રસ્તાઓ પાણીથી ભરાયો છે. અરવલ્લીના મોડાસા તાલુકાના મડાસણા કંપા અને ધોલિયા કંપામાં ભારે વરસાદમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈને ખેડૂતોએ ખેતરોમાં સર્વે કરીને યોગ્ય વળતર ચૂકવવા માગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર સામે ગુનો નોંધવામાં આવ્યો છે. સુરતમાં આમ આદમી પાર્ટી વારંવાર ચર્ચામાં રહે છે. હવે સમાચાર આવ્યા છે કે એસીબી ગુજરાતે સુરતમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર સામે ગુનો નોંધ્યો છે. 10 લાખની લાંચ માંગણીના કેસમાં આ ગુનો નોંધાયો હોવાના અહેવાલ છે. આ કોર્પોરેટરના નામ જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા છે. મળતી માહિતી મુજબ વિપુલ સુહાગિયાની ધરપકડ થઈ ગઈ છે અને જીતુ કાછડિયા ફરાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહ વિભાગમાં પોલમ પોલનો મોટો ખુલાસો. રાજ્યમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ગૃહ વિભાગે આપના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલના પદ પર બઢતી આપી છે. આ જાણકારી ખુદ ઇટાલિયાએ આપી છે. તેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર અભિનંદન પાઠવીને ગૃહ રાજ્યમંત્રી પર નિશાન સાધ્યું છે. ઇટાલિયાએ 2015માં કોન્સ્ટેબલની નોકરી છોડી દીધી હતી. ઇટાલિયાએ પોલીસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલી બઢતીની યાદીમાં નામ હોવાનો દાવો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2023માં ભારત અને રશિયા વચ્ચેનો વ્યાપાર બમણો જોવા મળ્યો હતો. અમેરિકા અને સહયોગી દેશો દ્વારા લગાવવામાં આવેલા પ્રતિબંધો છતાં ભારત અને રશિયા વચ્ચે પરસ્પર વેપારનો ઝડપથી વ્યાપ વધી રહ્યો છે. ગયા વર્ષે એટલે કે 2023માં બંને દેશો વચ્ચેનો પરસ્પર વેપાર લગભગ બમણો થઈ ગયો હતો અને 65 અબજ ડોલરને પાર કરી ગયો હતો. રોયટર્સના તાજેતરના અહેવાલમાં રશિયાની સૌથી મોટી બેંક એસબીઆઈ બેંકને ટાંકીને આ માહિતી આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ, 9 નક્સલીઓને ઠાર કરવામાં આવ્યા છે. છત્તીસગઢના દંતેવાડા બીજાપુર જિલ્લાની સરહદ પર લોહાગાંવ પીડિયાના જંગલોમાં પોલીસ અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. આ એન્કાઉન્ટરમાં 9 નક્સલવાદીઓ માર્યા ગયાના સમાચાર છે. પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર નક્સલવાદીઓને પીએલજી કંપની નંબર 2 સાથે સૈનિકો વચ્ચે અથડામણ થઈ હતી. એન્કાઉન્ટરમાં અત્યાર સુધીમાં 9 નક્સલીઓને ઠાર કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડોમાં વેચાયા છે પુષ્પા 2ના ઓટીટી રાઇટ્સ. પુષ્પા 2 રિલીઝ થાય એ પહેલાં જ તેના ઓટીટી રાઇટ્સ ખરીદી લેવાયા છે. તે આ વર્ષે 6 ડિસેમ્બરે સિનેમાઘરોમાં રિલીઝ થશે. ફિલ્મના ઓટીટી રાઇટ્સથી નિર્માતાઓએ ફિલ્મના બજેટ અંદાજિત 500 કરોડની અડધી કમાણી કરી લીધી છે. એક રિપોર્ટ અનુસાર પુષ્પા 2ના ઓટીટી રાઇટ્સ નેટફ્લિક્સે ખરીદ્યા છે. ફિલ્મના નિર્માતા અને નેટફ્લિક્સ વચ્ચે 270 કરોડની ડીલ સાઇન થઈ છે. નેટફ્લિક્સે તમામ ભાષાઓમાં તેની પોસ્ટ થિયેટર રિલીઝના રાઇટ્સ પણ ખરીદ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસ નદીમાં ગેરકાયદેસર રીતે ખનન કરતા મશીન જપ્ત. બનાસકાંઠા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજ અને રેતી ખનન કરતા તત્વો સામે સખત કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા સૂચના આપવામાં આવી છે. જેના પગલે ડીસા મામલતદાર કચેરી અને ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવેલી બે અલગ અલગ રેડમાં હિટાચી મશીન, ટ્રક, ડમ્પર, રેતીનો જથ્થો સહિત અંદાજિત 6 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈવે પર બેફામ હંકારતા વાહન ચાલકો થઈ જાઓ સાવધાન. મોટર વ્હીકલ એક્ટના સેક્શન 136એ અમલ કરવાની સૂચના સુપ્રીમ કોર્ટે તમામ રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશને આપી છે. પ્રશાસને વાહનોની ગતિનું ઇલેક્ટ્રોનિક મોનિટરિંગ કરવાની સત્તા પણ મળે છે. હવે હાઈવે પર બેફામ હંકારતા વાહનોનું મોનિટરિંગ થશે. નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહનો સામે કાર્યવાહી કરીને માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરવા આદેશ આપવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેપ દોષિતને 10 જ દિવસમાં ફાંસીની સજા. પશ્ચિમ બંગાળ વિધાનસભામાં એન્ટી રેપ બિલ પાસ કરવામાં આવ્યું છે. આ નવા કાયદા હેઠળ રેપ કેસની તપાસ હવે માત્ર 36 દિવસમાં પૂર્ણ કરવી પડશે. આ સિવાય જો પીડિતા કોમામાં જાય અથવા તો મૃત્યુ પામે તો 10 દિવસની અંદર દોષિતોને ફાંસી આપવામાં આવશે. હવે તેને રાજ્યપાલને મોકલવામાં આવશે, તેમની સહી બાદ તે કાયદો બની જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ પ્રથમવાર મોદી ગુજરાત આવશે. ત્રીજી વાર પીએમ બન્યા બાદ મોદી પ્રથમવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. તેઓ 16 અને 17 સપ્ટેમ્બરના રોજ ગુજરાત આવશે. આમ તેઓ પોતાના જન્મદિવસે વતનમાં રહેશે. આ દરમિયાન તેઓ મેટ્રો પ્રોજેક્ટમાં બીજા તબક્કાનું લોકાર્પણ કરે એવી પણ શક્યતા છે. હાલ પીએમ મોદીના આગમનને લઈને તંત્ર કામે લાગી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્ણા નદીએ તાંડવ મચાવ્યું છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે હાલ ગુજરાતના માથે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના પગલે અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ત્યારે મોડી રાત્રે ભરૂચના વાલિયામાં આભ ફાટ્યા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. માત્ર 14 કલાકમાં 12 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો. તો બીજી બાજુ નવસારીમાં પૂર્ણા નદીએ લોકોની પથારી પણ ફેરવી નાખી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.